ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરત શહેરમાં વધુ એક અંગદાન કરવામાં આવ્યું છે. સફાઈ કામદાર બ્રેનડેડ જાહેર થતા પરિવારે અંગોનું દાન કરી ત્રણ લોકોને નવજીવન બક્ષ્યું છે. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. સુરત શહેર ડોનેટ લાઈફના માધ્યમથી 500 કિડનીનું દાન કરાવી અંગદાનના ક્ષેત્રમાં નવો માઇલસ્ટોન બનાવ્યો છે. ડોનેટ લાઈફ દ્વારા વધુ એક અંગદાન સુરતની સ્મીમેર હોસ્પિટલમાં કરાવવામાં આવ્યું છે. સ્મીમેર હોસ્પિટલે State Organ and Tissue Transplant ઓર્ગેનાઇઝેશનના organ રિટ્રાઇવલ hospital તરીકે નોંધણી કરાવ્યા પછી સ્મીમેર હોસ્પિટલથી પ્રથમ અંગદાન કરાવવામાં આવ્યું છે. સુરતના કામરેજ ખાતે રહેતા અને સફાઈ કામદાર તરીકે કાર્ય કરતા બુધાભાઈ તારીખ 28 એપ્રિલના રોજ સાંજે કરિયાણું લેવા જતા હતા, ત્યારે વાવ ગામ પાસે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેઓ નીચે પડી ગયા હતા અને માથામાં ઈજાઓ થતા તેઓ બેભાન થઈ ગયા હતા. 108 એમ્બ્યુલન્સ મારફતે તેમને સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ દરમિયાન નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજ અને મગજમાં લોહીનો ગઠ્ઠો જામી ગયો હોવાનું નિદાન થયું હતું, જેથી સોટોની ટીમે પરિવારને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. સ્મીમેર હોસ્પિટલમાં બ્રેનડેડ આધેડના લીવર અને કિડનીનું દાન કરી ત્રણને નવજીવન બક્ષ્યું હતું. Bureau report, S24 News, Surat.